કેમિકલ કંપનીઓની મનસ્વી વરસાદનો લાભ લઈને વાપી જીઆઈડીસીમાં કલરયુક્ત પાણી કાઢવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં જીપીસીબીની ટીમ સ્થળે પહોંચી આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વાપી જીઆઈડીસી થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલ નાળામાં પીળા અને સફેદ રંગનું પાણી વહેતું જોવા મળે છે. જો આ નાળાની બીજી તરફ જોવામાં આવે તો હંમેશા પાણી સાફ દેખાય છે અને આ બાજુ પીળા રંગનું અને સફેદ રંગનું પાણી દેખાય છે. આખરે આ પાણી કેમિકલયુક્ત છે કે સદા પાણી એ જોવાનું રહ્યું. આ નાળામાં લાંબા સમય સુધી પીળા રંગનું પાણી વહે છે. શું આ પાણી કેમિકલથી ભરેલું છે કે તે હંમેશા રંગીન પાણી છે અને કઈ કંપની આ પાણી છોડે છે તે તપાસનો વિષય છે. હવે આ પાણી કલરનું છે કે કેમિકલયુક્ત છે તે તપાસ બાદ જ જાણવા મળશે. હાલ જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સેમ્પલ લઈને વધુ તપાસ શરૂ કરી હતી.
કંપની.